આ શિવબા શાળામાં જોશે તને હજુ તો આવ્યો ને, ખાવાનો ટાઈમ થઈ જશે. ટિફિન વિફિન કોક કરી આલો તો. આમાં આતા હઈ કા? હાર હેડો. આ શિવબા તો છે કેટલા રહ્યા તો ખાસું મોડું કર્યું આને. આયા? એ આટલું બધું પૈસા મોડું કર્યું?
મોડું તો થાય જ કે કોલેજમાં.
હા, અમે તો ભણ્યા નહીં એટલે મને તો કોઈ ખબર ના પડે મોડું છે એવું નહીં.
અમુક ખાઈ લો, ભૂખ લાગી મને.
હા, ખાઈ લેડો જલ્દી ફટાફટ હો. એ ખાવા આલજો તો હો. ખાઈ લીધું ભાઈ?
હવે ખાઈ લીધું.
હારું હેડો. ખાસું મોડું કરો છે, વહેલો આવતા રહો તમારે તો.
શું કરું, કોલેજમાં હવે લેક્ચર બેક્ચર બધો પડું છે એટલે.
હા, ભણવામાં હારું હારું ભણજો હો.
હા હા. આમ બાપા, હું કહું છું, આપણે બધા ભાઈબંધો મારા પૈણેલા આવે છે કે હું એકલો કોલેજમાં બધા પૈણેલા છે,
હા હા હા. શાળામાં બધા પહેણે લાવું છું તો એટલે પહેણ્યા લાવે તો પછી પહેણે લાવું જ કે તો.
પણ હોભળો તો ખરા મારી વાત, બધા છે ને એ બધા લગ્ન કરેલો છે, હું એકલો જ પૈણ્યા વગરનો છું.
હા, તારે ભણવાનું છે હાલ, શું પહેણવાનું છે?
પૈણું તો પડે કે ઉંમર થઈને વીસ વર્ષ તો છે મારા.
હારે હેડે, હું બે ભાઈ બંધ છે, હું ગામમાં એને ફોન કરું.
કોક કરીને વાત કરો એટલે મારા લગ્ન થાય.
હમ સારું હેડે. એ તો મને ખબર હતી છે આની આમ લગ્ન કરી એવડો છોકરો થઈ ગયો છે, એને કરવા પછી હું ફોન કરું છું.
બરોબર. હા, ફોન કરી જો,
નંબર એ ભાઈ બંધનો એડ કરેલો છે પાછો મેં હો, હું લગાવું.
લગાવો વળી છે જોવા આવું તો થોડા દાડો.
હેલો, ચો હતા?
હા, ઘેર.
હાલું છોકરું થોડું મોટું થઈ ગયું છે ને એ કહેતા પહેણવું છે તે હગું તો એ નતા કહેતા તે
ઓ ઓવા.
હગું કઈ કઈ ના ખાવાનું તાનું. કાલ માણસો લઈને આવા તાન જોઈ જો હો.
હા, હેડો આઈએ. હાર હાર.
એ હાર હાર. હે, કાલે આવવાના છે તે તું એમ કર, બાલ બાલ કપી આય.
બાલ તો આ કપાયેલા જ છે ને મારા,
પણ આવા નહીં, થોડા હામાં હામાં ખરખાય થોડા, આ તો ખરાબ લાગે.
તે હું જઈને કપાઈ આવું. હા, હું જઉં છું હમણાં.
હા, અત્યારે એવું છે કે બધા બધા પેલું ફેન્સી મેન્સી કર્યા એટલે લોસા પડે છે.
બરોબર બરોબર. મસ્ત બાલ કપાઈ દો, આમ જોતા વેસે આમ મારા હારો ને આમ ફટ દઈને ગમાડી દે એવું કરીને આવું.
મસ્ત કપાઈ નાખ હાલ. પેલા પેલા શું હારું કઈ નાખે તું વળી કે આવું પડે, પણ એ તો એમ નહીં.
કે આવું તો પડે જ કે આ બે દાડા એમ નહીં જોવા આવશે કાલબા, તો હારો બનવાના જ છે કે
હા, જોવા આવશે. હા, એ તો પછી બની જવાનું છે ને તારા હારું.
તેમ નહીં. આમ મસ્ત બાલ કપાઈ વહુ બધું આવશે એમ નહીં.
પતો હોય આવશે લ્યા તારે. હાલ તું પેલો જજી હેડ ગમત હેડ.
આમ વહુ હાહુ જોશે ને ફટ દઈને ખુશ થઈ, આ મારા જમે કેવો લાગે છે.
હમ હારું હેડ, એવું કરીને જા હેડ જા.
કપાઈને પૈસા આલજો થોડા, પણ થોડા.
પૈસા તો હું આલું તું જા ને.
હા હા.
બાપા આ તો બહુ ખુશ છું.
ચમ?
કારણ કાલ તું જોવા આવશે કે મને પૈસા લાવું બાલ કપાઈ આવું.
હાર હેડ તને જો. અરે ઓલે બા પૈસા લ્યો. કપાઈને આવો અસલ હો.
દાઢી બાઢી કરવાના છે કે પૈસા ન કોકે તો ગયરો થઈ ગયો છું.
દાઢી ના તું જ્યાં કશું નહીં, તું જઈ હેડે.
આ ફણગા ફૂટે છે યાર આવરા આવરા બાપા.
લે હેડ. ઉતાર કે પાછો આવતો રે પાછો. હા હા મસ્ત કપા આમ ગમી જવા તું.
આ મસ્ત બાલ કપાઈને આવું જુઓ, જોતા રહી જશો.
તો થઈને તો થઈને આના રસ્તા. હા એમ તો
આજે તો બાપાએ બાલ કપાવાનું કીધું પણ બાલમાં મેદી નખાઈને જ દઉં છે.
બેહી બેહી.
બાલ કપાવાના કોઈ સર તો નહીં કે
હા, બેહી કોઈ કોઈ નહીં, બેહી દો.
આપણે મસ્ત બાલ કાપવાના છે.
ટોપ ટોપ. હા, અરે કશો વાંધો નહીં, જોવા તો.
કાલે જોવા આવવાનો છે આપણે. હા હું જોતા રહી ખુશ થઈ જવો છું.
અરે હા, હું જોઉં ને.
હા હું હારો બે બે ખુશ આમ હા પાડી દેવા છું.
હા, કશો વાંધો નહીં. અરે ખુશ ખુશ, મસ્ત કાપી હેડો.
મસ્ત કાપી દો અને આ મસ્ત બાલ કાપજો અને કલર કરવાનો પાછો આપણે.
હા, મસ્ત મસ્ત તમારે. હા, કલર કલર
બસ બસ મસ્ત થઈ ગયો બાલ તો.
બસ બરોબર છે કે? આવો કલર.
અને તમે તો જબર લાયા છો યાર કલર કરવાનો.
અરે અરે મસ્ત પેસી લાયા છે.
કાલ તો લાગે મારે પાકું ના થઈ જાય.
પાકું પાકું તમારે થઈ જાય
ઓહો આ જબ્બર લાગે છે.
લાગે છે ને?
ઓહો હારું જબ્બર લાગે છે હો.
બરોબર,
કાલ તો હાહુ ને ના કઈ શકવાનો છે આપણો તો. ઓ જબ્બર લાગે છે. કમ્પ્લીટ થઈ ગયું આપણે.
Complete complete.
બસ બસ તાણે આ બધું કાઢો તાને તાપ લાગ્યો મને તો.
ઘૂઘરા જેવા ઘૂઘરા જેવા એકદમ. ઓ મારો બાપા.
ઓ આ તો બાપો ખુશ થઈ જશે ને કાલ હાહુ ને હાહરો આજ તો વટ પરવાનો છે કે ભાઈનો તો.
હા,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
બસ બસ પૈસા પૈસા કેટલા થયા?
પૈસા તો હાલવા જ પડશે કે તાણે. પાંચસો રૂપિયા.
જો તાન લેવડો તાન. ઓ ઓ આજે તો કોક જોશે ને આજુબાજુ તો ઓળખાય ને ભાઈનું તો. મને મને ઘેર જતા રહીએ બોલ્યા વગર.
લે હારું આ કોણ આવે છે આવું? યાર ઓળખાત નહીં.
નહીં ઓળખતા કો બાપા, તમારો સીઓ છું.
અલે આવું કર્યું છે લ્યા.
બાલ કપાય મેદી ના ખાઈ જોત ખરા તમે.
અલે આવું આવું તે આવું કરાય લે આ તું યાર.
આ તો કેટલા રૂપિયા લે ખબર છે?
આ તો બધા વાદે તું ભાઈ બનાવવાના ના બીજો તો ચાલે તો સિટીમાં તો.
આ તો ફેશન આવી છે નવી.
અલે આ ગોબરે આવું ના ચાલે.
કોઈ એમ તો આવું ના કરાવો તો કોઈ ગમારાય ના મને.
તું આમ હેડ આમ કરો બધા કોક જુઓ તો કે આવું કરાયું છે.
કાલે અમે જોવાના છે કે મારા હાહુ ને હારો ને તો ગમાડી દેશે તો જોજો કે પાકું થઈ જાય આપણું તો લગન પાકો આપણો.
હારો હારે જોઈ લે આવું ના કરાય લે તું તો. હારું હેડે તો અમે જોઈએ છે કે
બુઆ ફોન કરવા દેજે.
હેલો.
હા બોલો.
હા ભુવતભા, ત્યાંથી ફોન આવ્યો છે, છોકરો જોવા જવાનું છે તમારે. તૈયાર થઈ જાઓ, હું આવું છું તમારી કણ.
એ હારું, આવો તાન હેડો, એટલે કે તૈયાર થઈ જાવ તાન.
હા હેડો, તૈયાર થઈ જાઓ.
એ હાર.
ભુવતભા છે, બહાર કોઈ દેખાતું જ નહીં. ભુવતભા છે કે નહીં? ભુવતભા તૈયાર થઈ ગયા છે?
હા, આવો આવો.
હેડો હેડો, મારે ત્યાંથી ફોન આવ્યો ગયો છે.
લે હેડો તાન.
હેડો.
મોર ભાઈ, આ છોકરું છે સારું છે કે?
હા, છોકરો તો કોલેજ કરે ત્યારે જહન તો ગમી જ જશે.
હારું હેડો, બેસી દો તાન, હેડો.
આ બે ગયા બધા.
શિવબા
હા બાપા આયો, બોલો.
તૈયાર થઈ ગયા? પેલા મહેમાન આવવાના, આજ તો બીજો દાડો થઈ ગયો એટલે હા એ હા, એ તો ચાલશે.
કમ્પ્લીટ કમ્પ્લીટ ચાલશે કે આ લુગડો જો ગમાડ્યા છે કે?
હવે તો અમે આવું તો આને કા.
બસ બસ.
એ હારું હેડો.
આ આ રે રે.
હા, મહેમાન આવી ગયા શિવબા. ઓહો, મહેમાન આવો. આવો. ઉભા રહે, ગુદું પથરાવા દે. બેહો મહેમાન, હોમે નહીં જોતા યાર. આવો ભાઈ, સાલ આવજે. હેડ, મહેમાન આયા છે. ચાલો મૂકીને મૂકી દે યાર સાયા. અમે તો અમે સાલ બનાવીને જ મેલેલો.
આ લાયો.
મહેમાન આવતા તે પેલો સા પી દઈએ.
હાલ લાવો. બસ બસ,
બસ બસ. શેમ કરવા આવ્યો સા?
બે દૂધ જ નહીં હાલતી હમણાં તો.
પી લેવું કાળું ફુકાળું વળી.
મોર તો આબરૂ કાઢી નાખે એવા લાગે છે.
આ છોકરો સાલી ના જે રહ્યો તો.
ના ના, એ તો બીજો છે, એ હમણાં બોલાવીએ.
બીજો છે, બીજો મહેમાન બોલાયો. હો, બોલા શિવબા.
એ આયો બાપા.
એ આવે ને બહાર. જો મહેમાન,
અરે છોકરું
હા,
આટલું ફેશન વાળું મને તો નહીં ગમતું છોકરું આટલું બધું.
અત્યારે તો યાર ફેશન છે.
આવું તો આપણને ના ગમે યાર.
મહેમાન બેહો બેહો છે મેડા યાર.
આવું છોકરું મને નહીં ગમતું
એ આ તો ફેશન વાળો તે શહેરમાં જોવા ને તો પેલા આવું ફેશન જ જોવા.
યાર. પણ આટલી ફેશન વાળું મારે છોડીને હું દાદર મારા તો
અરે યાર, તે બિહોશ ખરા પેલા.
ના ના, મને તો નહીં ગમતું.
અરે
ના.
જોઈ કા તું પેલા મહેમાન તારા ઠોબરું રંગીને આવ્યો તો તે મેં છાર ના લાવ્યો કશી.
પણ બાપા તો ફેશન છે, શું કરું મને?
એટલે તારી ફેશન હોય કે આપણે ગોબડી એમ ના ચાલે.
પણ હું એવું કરતા સમજાવવા તો પડું એને.
સમજા પણ એટલે તારા આ બાલ જોઈને જ મહેમાન જતા રહ્યા છે.
તમારે કહેવું ના પડે તો કોલેજ કરો તો ફેશન કરો, અત્યારની ફેશન છે અત્યારે.
એટલે એ તો એ તો બધી કોલેજોમાં ચાલે, આપણો ગોબડી એમ ના ચાલે.
પણ મારા બધા ભાઈબંધો આવું કરીને આવશે, હું સાદો જઉં તો સાલો. આમ ફેશન કોક જોવે એટલે કોલેજમાં તો.
પણ તારું ફેશન કાઢી નાખ્યું જો મહેમાન જતા રહ્યા. આયા તા તે નેટ નેટ હગું આવ્યું તું તારું.
પણ મહેમાન પણ સમજાવા તો હતા કે મહેમાનને કે
મહેમાન સમજા ને તાર બાલો હમ જ જોઈ રહ્યા હતા ઓના. એ તો પબ્લિક કરે એવું આપણે ના કરવાનું. આવું બાલો બાલો રંગી રંગીને આવી ગયા તો
આપણે ગોમડામાં ગોમડા જેવું ના રહેવાય. આપણે સિટીમાં જઈએ તો આપણે કોક.
બે એનો આવું બાલ કરીને જાઓ તો નહીં પહેરવા મળે. આપણે દેશી જ રાખો બાલ.
પણ શું કરું તાર હું એ
હું કરું અમુક આ કલર બદલીને કપી આય બાલ. અરે તારો અરે આમ બોલે આગળ ઘરમાં પે આબરૂ કાઢી કોઈ કાંઈ જો હતો કે આવું કોનું તમે આ નસીબ કરીને આયા હતા, તમારા માથામાં કપાળમાં નસીબ કર્યું છે.
તે કપાઈ આવું, પૈસા લો તને બીજા હેડો હું જઈને બદલાઈ દઉં. મારા નસીબમાં સજ નહીં પહેરવાનું બાપા. આ તો ફેશન તમને આપણે પૈસા તો હું કપાઈ આવ્યો તો બા.
આમ આમ જો આમ કોઈ ઘરમાં કોઈ બહાર નીકળી કોઈ પાડી દો.